આપણે ભારતીય છીએ ને ભારતીય હોવાને નાતે ભારતીય લોકશાહીને ચલાવવા માટે મતદારે જાગૃત થવું જરૂરી છે. ચૂંટણી પંચ એમનું જે જવાબદારી છે એ કરી રહ્યું છે, પણ એક જાગૃત નાગરિક તરીકે આપણે પણ આપણી ફરજ અદા કરવી પડશે. એટલે મારી આણંદ વિધાનસભાના સૌ મતદાર ભાઈ બહેનોને એક નમ્ર વિનંતી છે કે પહેલાં બીએલઓ આપના ઘરના તમામ સભ્યોનું જે મતદાનની શ્રેણીમાં આવે છે અથવા તો મતદાન કરવાને યોગ્ય છે એના બધા ફોર્મ આપને આપી ગયું છે એ ચકાસી લેજો. અને ચકાસ્યા પછી એ જે 2002નો પુરાવો માગે છે એ તમારી પાસે કદાચ ન મળે તો મેં તમને કહ્યું એ પણ તમે આ રજૂ કરી શકો છો. અને કદાચ એ પણ તમે રજૂ ન કરી શકો તો ચોક્કસપણે ધારાસભ્ય કાર્યાલય છે, સાંસદશ્રીનું કાર્યાલય છે, અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ સંગઠનના હોદ્દેદારો, પૂર્વ કાઉન્સિલરો શ્રી, આપ જેને પણ ઓળખતા હો તમે એનો સંપર્ક કરી શકો છો. અને અમે સદાય પ્રજાની સેવામાં હાજર છીએ. આ બાબતે અમે પ્રજાની સાથે રહીએ. પણ અમે દરેક પ્રજાજનને હું નમ્ર અપીલ કરું છું કે આપનું મત નોંધણી કરવો ખૂબ અગત્યનો છે. જો આમ કરવામાં આપણે નિષ્ફળ જઈશું તો કદાચ આગામી ચૂંટણીઓ જે આવશે એમાં તમે મતદાન નહીં કરી.